Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાનું માણેકપુરને જોડતા માર્ગ પર પુષ્કળ પ્રમાણમાં પાણી વહેવા લાગ્યા હતા. મળતી વિગતો અનુસાર વહેલી સવારે પડેલા ભારે વરસાદના પગલે ખેતરોના પાણી માર્ગ પર ફરી વળ્યા હતા. પાણીના માર્ગમાં અવરોધ ઊભો કરાતા સ્થિતિનું નિર્માણ થયું હતું. વધુ વરસાદ પડે છે ત્યારે પીપલજ વડોદ માર્ગ સાથે સંપર્ક તૂટી જાય છે. Story report by Amit Patel, Gandhinagar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.